નમસ્કાર મિત્રો, આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર કેવું જોવા મળવાનું છે વાતાવરણ અને ચોમાસાને લઈને પણ શું આગાહીઓ સામે આવી છે તેના વિશે અપડેટ મેળવવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને khedut info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ચોમાસું કેરળથી આગળ વધીને ગોવા અને મહારાષ્ટ્ર તથા ગુજરાતની નજીક મુંબઈ સુધી પહોંચી ગયું હતું. આ પછી એવું માનવામાં આવી રહ્યું હતું કે સામાન્ય વર્ષ કરતાં આ વખતે ચોમાસાનું વહેલું આગમન થશે, પરંતુ એવું નથી અને ચોમાસાની સિસ્ટમ મુંબઈ સુધી પહોંચ્યા પછી નબળી પડી ગઈ છે અને જેના કારણે ગુજરાત સુધી ચોમાસાને પહોંચવામાં વિલંબ થઈ શકે છે. હવામાન વિભાગ અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસે વરસાદમાં વિલંબ અંગે પણ વાત કરી છે અને તાપમાન અંગે પણ તેમણે આગાહી કરી છે. રાજ્યમાં કેવું તાપમાનની સ્થિતિ જોવા મળવાની છે તેના વિશે પણ તેમણે જણાવ્યું છે. આજના દિવસે ગુજરાતના દસ જિલ્લા તથા કેન્દ્રશાસિત પ્રદેશમાં વરસાદની સંભાવનાઓ છે જે રહેલી છે. વરસાદ આપતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી સ્પીડમાં પહોંચી ગઈ, પરંતુ અહીં પહોંચ્યા પછી સિસ્ટમ ઠંડી પડી અને ગુજરાત સુધી પહોંચી શકી નહીં. આવામાં ગુજરાતે હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડી શકે છે અને કેટલાક હવામાન નિષ્ણાતોનું માનવું છે કે નૈઋત્યનું ચોમાસું આવતા ગુજરાત જૂન સુધી રાહ જોવી પડી શકે છે. આવામાં ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને બફારો રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે મિત્રો વધુમાં જાણીએ તો એકે દાસે શુક્રવારે જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને મહત્તમ તાપમાનની વાત કરીએ તો ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની પણ શક્યતાઓ છે. આગામી સમયમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી સંભાવનાઓ નથી. વરસાદ શુક્રવારે સાત દિવસની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓ બાકાત છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો હવામાન વિભાગે આજના દિવસે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહીઓ કરી છે, જેમાં ગુજરાતના પૂર્વ, દક્ષિણ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે, જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્ય અને દમણ દાદરા નગર હવેલી એકત્રીસ તારીખ દરમિયાન વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જેમાં સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાત કરીએ તો જેમાં અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર આ બે વિસ્તારોની અંદર મિત્રો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો વધુમાં જાણીએ તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે.